ચાલો ફ્રેન્ડ્સ, આજે ફરી આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. એમાં આજે આપણે બાજરાનો રોટલો બનાવવાનો છે. આપણે એને સાત પાણીનો રોટલો કહીએ છીએ, બરાબર? તમે જુઓ આજે આ રોટલો કઈ રીતે બને છે. આ બાજરાનો લોટ છે, એને આપણે ચાળી લીધો છે કમ્પ્લેટ. મીઠું લીધું છે અને પાણી. આમાં ધીમે ધીમે આપણે પાણી સાત વખત પાણી લેતું જવાનું છે અને રોટલો મસળવાનો છે. પછી તમે જુઓ એ રોટલો કેવો બને છે. તો સૌથી પહેલાં આપણે થોડું પાણી લીધું છે અને એમાં આપણે મીઠું નાખશું. તમે જેવડો રોટલો બનાવતા હો એટલા માપથી તમે મીઠું લેજો. પાણી પહેલાં થોડુંક ઓછું લેજો અને ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને રોટલાને આપણે મસળતા જઈશું. તો જેમ જરૂર પડતી જાય એમ તમે પાણી અંદર એડ કરતા જજો. જો આવી રીતે આપણો લોટ તૈયાર થાય છે. ખૂબ આ રોટલાને મસળવાનો છે. આપણે બે ત્રણ વખત પાણી લઈ લીધું છે. આ રીતના થઈ જાય ને પછી એને મસળતા મસળતા અંદર પાણી એડ કરતું જવાનું છે અને આ રોટલાને મસળવાનો છે. તો થોડું થોડું પાણી આપણે એમાં નાખતા જ જઈશું, નાખતા જ જઈશું. જ્યાં સુધી લોટ આપણો પાણી એબ્ઝોર્બ કરે ને ત્યાં સુધી આપણે પાણી નાખતા જઈશું. આ દેશી ભાષામાં કહેવાય છે આને સાત પાણીનો, પણ પાણી જેટલી વખત તમે લઈને મસળો ને એટલો રોટલો સરસ થશે. જુઓ, હવે આપણે લોટને મસળાઈ ગયો છે. હવે એને ધબધબાવવાનું ચાલુ કરવાનું છે. તો આવી રીતે અવાજ આવે છે ને, એને બરોબર ધબધબાવવાનો છે.
હવે આપણો રોટલો ટીપાઈ ગયો છે, એને આપણે તાવડી પહેલેથી ગરમ કરી રાખી હતી અને રોટલો નાખી દીધો છે આપણે. અત્યારે આપણે ફાસ્ટ ગેસ રાખ્યો છે થોડોક. હવે આપણે રોટલાને પલટાવી લઈશું. જુઓ તમે, આવી ભાત પડી જાય ને એટલે પલટાવી લેવાનો. હજી આપણે ગેસ ફાસ્ટ જ રાખ્યો છે. પછી આપણે હવે પલટાવશું ને એટલે એને ધીમા ગેસે રહેવા દઈશું. ચાલો હવે આપણે પાછા એને પલટાવી લેવાનો છે. થોડીક વાર વાર છે હજી. જો આવી રીતે સરસ ભાત પડી જાય ને એટલે આપણે એને હવે પલટાવી લીધો છે. જો આવી રીતે થોડો થોડો ઉપર દબાઈ દેવાનો છે. આપણો રોટલો સરસ ફૂલીને મસ્ત થઈ જાય. જો હવે એને ધીમા ગેસ ઉપર આપણે ઘડીક રહેવા દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, આપણો રોટલો ઓલમોસ્ટ તૈયાર છે. હવે આપણે એને લઈ લઈશું ડીશમાં. જુઓ તમે, આવી રીતે વાગે ને ત્યારે એ રોટલો છો કહેવાય. અને આ રોટલો જો ખાવાની મજા આવે એ. હવે આપણે એને થોડોક ચોખ્ખા ઘીથી ચોપડવો છે. તમે અવાજ જુઓ, ખાલી રોટલાનો અવાજ સાંભળીને ખાવાનું મન થઈ જાય. રોટલો તો ભાઈ આવો હોય ને તો જ ખાવાની મજા આવે હો. જુઓ તમે એની રંગત, એની રોનક જુઓ તમે ખાલી. હા હા, જો આવી જાળી પડી જવી જોઈએ. આ જાળી પડે ને તો અંદર ઘી જાય. હું આવા જોઈએ ને હવે ચોખ્ખા ઘીનો ચમકારો.
જો ભાઈ, આ ઘી અંદર વીયું જાય હો ભાઈ. આ રોટલો ખાવ ને પછી એમ થાય કે વાહ, રોટલો ખાધો. બાકી ચાલો ફ્રેન્ડ્સ, આવા નવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તમે કોમેન્ટ કરીને જણાવો.